નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ વિસ્તારમાં શિયાળાની શરૂઆત થતાની સાથે ચડી બનિયાન ધારી ગેંગ પણ તરખાટ મચાવ્યો હતો અને ત્યારબાદ હળવદ પંથકના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પણ ચોરટાઓ ચોરી કર્યા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે આપણે હળવદ તાલુકાના જૂના વેગડવાવ ગામ પાસે જય ભવાની પેટ્રોલ પંપ આવેલો છે અને ત્યાંથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગતકાલે એટલે કે 30 તારીખના રોજ સવારે 6:30 વાગ્યાના અરસામાં કારમાં અજાણ્યા બુકાની ધારીઓ આવે છે અને આ પેટ્રોલ પંપ પર ચોરીનો બનાવ અંજામ આપે છે અને ચોરીના બનાવને અંજામ આપી અને ફરાર થઈ ગઈ છે. આમ તો આ હળવદ તાલુકાનું જય ભવાની પેટ્રોલ પંપ છે અને દિવસ રાત અહીંયા પેટ્રોલ પંપ પર લોકોની આવન જાવન રહેતી હોય છે, પણ વહેલી સવારે ઠંડીનો લાભ લઈ અને ચોરટાઓએ ચોરીને અંજામ આપ્યો છે. તો જે રોકડ રકમની વાત કરીએ તો અંદરના ખાનામાંથી 25,000 અને બહારના ખાનામાંથી 8,000, આમ ટોટલ 33,000ની 1,000ની સ્માર્ટ વોચ એટલે ટોટલ 34,000ને ચોરી અંજામ આપ્યો હોવાના ગગજીભાઈ એ ફરિયાદ નોંધાવી છે. આમ તો આ પેટ્રોલ પંપનો કર્મચારી છે, એટલે આ પેટ્રોલ પંપ છે હળવદ તાલુકાનું વેગડવાવ ગામનું. ના વેગડવાવ ગામે ગતકાલે જે ચોરીને અંજામ આપવામાં આવ્યો છે અને ત્યાંથી આ પેટ્રોલ પંપના આપણે લાઈવ દ્રશ્યો બતાવ્યું છે. સાથે જ દર્શક મિત્રોને વધુમાં જાણકારી આપીએ તો જે અજાણ્યા બુકાની ધારો છે તે કારમાં આવે છે અને 2 થી 3 હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે અને તેઓની જે સીસીટીવી છે તે સીસીટીવી જોતા તેઓના હાથમાં તીક્ષ્ણ હથિયારો પણ જોવા મળે છે. આમ તો તીક્ષ્ણ હથિયાર સાથે તેઓ ઉતરે છે અને કદાચ કોઈ બચાવ અથવા કોઈ રીતે એમને અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવે તો તેઓ લૂંટ માટે પણ તૈયાર હોય તે રીતનો તેમનો અંદાજ લાગી રહ્યો છે. એટલે જે પ્રકારે તેઓ તીક્ષ્ણ હથિયાર સાથે કારમાંથી ઉતરે છે અને ચોરીને અંજામ આપે છે. અંદરના ખાનામાંથી 25,000 અને બહારના ખાનામાંથી 8,000, ટોટલ 33,000ને ચોરીને અંજામ આપે છે અને એક સ્માર્ટ વોચની ચોરીને અંજામ આપે છે. વહેલી સવારે 6:30 વાગ્યાના સીસીટીવી હોય તેવું લાગી રહ્યું છે. એટલે ગતકાલે 30 તારીખે 30/11/2024ના રોજ આ બનાવ બન્યો હતો. 6:30 વાગ્યાના અરસામાં અજાણ્યા બુકાની ધારીઓ કારમાં સવાર થઈ આવે છે અને હાથમાં તીક્ષ્ણ હથિયાર લઈ અને આ પેટ્રોલ પંપની અંદર જે ટેબલ છે આ ટેબલમાંથી ખાનામાં રાખેલા પૈસાને ચોરીને અંજામ આપે છે. એક જે ટેબલ છે તેમાંથી 25,000 અને બીજા ખાના અંદર ટેબલમાંથી 8,000, ટોટલ 33,000ને 1000ની સ્માર્ટ વોચ, એટલે ટોટલ 34,000ને ચોરીને અંજામ આપે છે. આ એ ખાના છે ને જ્યાં ચોરીને અંજામ આપવામાં આવે તો ગતકાલે 6:30 વાગ્યાના અરસામાં. અને અત્યારે તમે જે પ્રકારે જુઓ છો કે આ અંદરના અહીંયા બહારના ખાનામાં 25,000 ને અંદરના ખાનામાં 8,000, ટોટલ 33,000ની 1,000ની સ્માર્ટ વોચ. અને અહીંયા જે સીસીટીવી તમે જુઓ છો, આ સીસીટીવીમાં પણ ચોરટાઓ કેદ થયા હતા. જે પ્રકારે તેઓના હાથમાં તીક્ષ્ણ હથિયાર હતા, એટલે ક્યાંક ને ક્યાંક કોઈ લૂંટના ઈરાદે જ આવ્યો હોય તેવું આપણે કહી શકીએ, કારણ કે કોઈ બચાવ માટે જો ઉતરે તો તેઓને જાનહાનિ પણ થઈ શકે તે પ્રકારે આખી તૈયારી સાથે આવતા હોય છે. જે આપણે સીસીટીવી જોયા તે આ અંદરનું ટેબલ છે. આ અંદરના ટેબલમાંથી 8,000, અહીંયા પણ આપણે સીસીટીવી જોયા હતા કે જે પ્રકારે બુકાની ધારીઓ કારમાં સવાર હોય છે અને અહીંયા સુધી પહોંચે છે અને ચોરીને અંજામ આપે છે અને ટોટલ 33,000ને ચોરીને થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી છે અને સાથે 1,000ની સ્માર્ટ વોચ, એટલે 34,000ની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે અને અજાણી બુકાની ધારીઓ ફરાર થઈ ગયા છે. એટલે આ હળવદ તાલુકાના જૂના વેગડવાવ ગામ પાસે આવેલો પેટ્રોલ પંપ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવી છે કે અહીંયા ગતકાલે 30 તારીખના રોજ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. હળવદ તાલુકામાં શિયાળાની શરૂઆત થતાની સાથે જ ચોરટાઓ અલગ અલગ દિશામાં કાર્યરત બન્યા છે અને આ ચોરટાઓએ હળવદ તાલુકાનું જે જૂના વેગડવાવ ગામ પાસે જય ભવાની પેટ્રોલ પંપ છે ત્યાં ચોરીને અંજામ આપ્યો છે અને 34,000ની ફરિયાદ નોંધાઈ છે અને તેમાં 33,000 રોકડાની 1,000ની ઘડિયાળ અને કારમાં સવાર ચોરટાઓ હતા, બુકાની ધારીઓ હતા. જોકે ચોરટાઓને ઝડપી પાડવા હળવદ પોલીસ દ્વારા કામગીરી પણ કરવામાં આવી રહી છે, પરંતુ ચોરટાઓના હાથમાં જે પ્રકારે તીક્ષ્ણ હથિયાર જોઈએ સીસીટીવીમાં દેખાય છે અને તે પ્રકારે કોઈ પણ વ્યક્તિ તેનો પ્રતિકાર કરે તો શું હાલત થઈ શકે તે પણ આપણે સમજી શકીએ છીએ. એટલે હળવદ તાલુકાના વેગડવાવ ગામે ગતકાલે આ બનાવ બન્યો હતો અને આ એ પેટ્રોલ પંપ છે કે જેના સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં આપણને જોવા મળે છે. તો જય ભવાની પેટ્રોલ પંપ છે આ હળવદ તાલુકાના વેગડવાવ ગામ પાસે અને ગતકાલે અહીંયા ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો 33,000ના અને આ એ પેટ્રોલ પંપ છે ને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. આભાર મિત્રો.